Everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો ગઈકાલના વ્લોગ ચેલેન્જ આજે કમ્પ્લીટ થઈ ગયો છે. આપણને ત્રણ વિનર મળી ગયા છે, એ એનાઉન્સ કરશે ખુશી એના વ્લોગમાં. સો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. સો અત્યારે ખુશી બનાવી રહી છે સમથિંગ રેસીપી. શેની રેસીપી કરી રહ્યા છો?
Hello, good morning.
Good morning.
ફરાળી ઢોસાની.
ફરાળી ઢોસાની? એ પાછું શું હોય?
એકચ્યુઅલીમાં એવું છે કે મને ઢોસા બહુ ભાવે છે, બરાબર?
બરાબર.
તો જેમ કે મારા જેવું કોઈ હોય જે ઉપવાસ કરતું હોય, બરાબર, તો એને ઢોસા ખાવાની ઈચ્છા થાય, શું કરે?
હા,
એટલે આપણે ફરાળી ઢોસાની રેસીપી કરી રહ્યા છીએ અત્યારે.
બરાબર.
એમાં શું છે શું નહીં બધું તમને મારી રેસીપીની ચેનલમાં મળી જશે અને કદાચ આ નિકેશનો બ્લોગ આવશે ત્યાં સુધી તો મારી રેસીપી પણ આવી ગઈ હશે.
યસ.
તો જે પણ લોકોએ ના જોઈ હોય એ લોકો જઈને કોશિશ કિચનમાં જઈને જોઈ આવજો અને જે લોકો જોઈને આવ્યા હોય એ બધા કમેન્ટ કરજો કે આ કેવું મસ્ત લાગ્યું તમને. મને તો બહુ જ
Okay, hi mummy, good morning.
Hi, good morning.
Nishu આજે છે નહીં. એકચ્યુઅલી નિશુ ગયો છે નાનું જોડે એમના ઘરે.
હમ
સો આજે એના વગર ઘર ખાલી ખાલી લાગશે. લાલુ તો છે ઘરે. લાલુ બતાવી દઉં તમને. આ છે આજનો લાલુનો લુક. મસ્ત મજાના પિંક કલરના કપડાં છે એના. સો મારો ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, હું હવે નીકળીશ ઓફિસ જવા માટે.
ઓકે,
તમારી સાથે બ્લોગ કન્ટિન્યુ કરીશ આવીને. સો બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
બાય, જય શ્રી કૃષ્ણ, ધ્યાન દે.
ફેમિલી, હું અત્યારે આવી ગયો છું મારું કામ પતાઈને ઘરે. મારે થોડુંક આજે લેટ થઈ ગયું. બહાર વરસાદ ચાલુ છે મસ્ત મજાનો અને આજે આખો દિવસ ધીમો ધીમો વરસાદ ચાલુ હતો.
એને પકડજે,
એ બહાર ટીવી બંધ કરો થોડી વાર.
અવાજ બંધ કર દો.
સો રસોઈની એકચ્યુઅલી તૈયારીની રસોઈ જ થઈ ગઈ છે. શું થયું છે હું તમને લોકોને બતાવું કે આજે શું બનાવ્યું છે. વાગ્યા છે સાત અને અત્યારે જમવામાં બનાવ્યું છે મસ્ત મજાના પાતરા.
પાતળા ખાઓ અને જાડા થાઓ.
પાતળાથી જાડા થવાય? ના થવાય.
ચલો બેસી જાઓ ભાત ખાવા, પરાઠી વાળીને બેસી જાઓ. ચલો
નિશુને શું ખાવાનું છે? ભાત. ભાત ખાવાનું.
ચલો ભાત ખાવા, ભાત ખાઓ, ભાત ખાઓ. આજે આજે
સો આની રેસીપી કદાચ ખુશીએ લીધી, નથી લીધી, ખબર નહીં.
પહેલા લીધેલી છે. રોજ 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 બનાવે તો રોજ ના લેવાનું.
લીધેલી છે. ઓકે, ખુશી આજે મસ્ત મજાની એક રેસીપી બનાવી છે.
બે બનાવી છે.
બે બનાવી છે. એક શેની બનાવી હતી? એક
એક ફરાળી ઢોસા બનાવ્યા છે. પલાઠી વાર દે બેટા.
એક ફરાળી ઢોસા અને એક બનાવી છે કાજુ કતરી.
કાજુ કતરી.
એ પણ બહુ મસ્ત હતી
બટ બેમાંથી ગમે તે એક બી હજુ મેં સવારે કીધું હતું કે ફરાળી ઢોસા તમે આ વિડીયો જોશો ને ત્યાં સુધી અપલોડ થઈ જશે, બટ એડિટ નથી થયો કેમ કે મારે બે ત્રણ જગ્યાએ જવાનું હતું એટલા માટે, એટલે કાલે આવશે.
અને એડિટ જ નથી થયો. ઓકે, બરાબર. તો તે મમ્મી ફટાફટ કાઢી લે, આપણે જમી લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું.
ચલો બાબુ.
અત્યારે અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છીએ ને અત્યારે
અને હું અત્યારે થઈ ગઈ છું રેડી, because સવારે છે ને મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો કેમ કે મારા ઘરે ગેસ્ટ આવ્યા હતા એટલા માટે. જે પણ મારા સબસ્ક્રાઈબર આવે ને, એટલે હું ગેસ્ટ કહું ને તો તમારે લોકોને સમજી જવાનું કે મારા કોઈ સબસ્ક્રાઈબર, પણ મારી બહુ નાની સબસ્ક્રાઈબર આવી હતી, તો એ લાલુ માટે સરસ મજાના વાઘા પણ લઈને આવી છે. તો હું તમને લોકોને પહેલાં બતાવી દઉં. આ છે એનો મુગટ, પછી આ છે લાલુના વાઘા. એક જે પણ છોકરી લઈને આવી હતી ને એનું નામ છે હતું ભવ્યા. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના લાલુના વાઘા છે, જોડે શણગાર પણ લાયા છે એ લોકો. So thank you so much ભવ્યાને. એટલા માટે સવારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, બટ અત્યારનો આજનો મારો વ્લોગ સ્પેશિયલ હતો મારા વિનર માટે.
યસ
અને જેમ કે મેં કીધું હતું કે કદાચ બની શકે મેલ હોય, કદાચ ફિમેલ હોય, તો એવું જ થયું. તો શું છે શું નહીં એ બધું જ તમને મારા વ્લોગની અંદર ખબર પડી જશે કે કોણ વિનર થયું છે. અને હું તો બહુ જ એક્સાઇટેડ છું, કેમ કે હું અત્યારે વિનરને કરવાની છું કોલ, અને ત્રણેય વિનરને. મને એકચ્યુઅલીમાં એવું હતું, હું બધું મારા વ્લોગની અંદર કહેવાની છું, કદાચ તમે ના જોયું હોય તો તમે ત્યાં જઈને જોઈ આવજો. સવારે હું જેવી ઉઠીને, બરાબર, તો હું આજે થોડી વહેલી ઉઠી ગઈ હતી, સમથિંગ પોણા નવની એપ્રોક્સ. તો નવ ને છ જો વ્લોગ અપલોડ થયો ને નવ ને દસના મારામાં એક છોકરીનો મેલ પડવા માંડ્યો. મને એન્ડ ટાઈમ સુધી એવું લાગતું હતું કે આ જ વિનર હશે, બટ એનાથી એક ફોન્ટ મિસ થઈ ગયો, એના લીધે એ સિલેક્ટ ના થઈ. અને બીજા ત્રણ જે લકી વિનર છે એમાંથી હું તમને લોકોને કહી દઉં કે એ લોકોની આજ સુધીમાં મારામાં કોઈ દિવસ મેં કોમેન્ટ જ નહીં વાંચી.
યસ જે વિનર છે એમાંથી શું વાત છે ને એ લોકો વિનર છે એમ?
હમ એટલે બની શકે આપણે કહીએ છીએ એવું નથી.
ખાસ. અચ્છા, કોમેન્ટ બધા કરતા એવું બની ના શકે. બધા કદાચ વ્લોગ જોઈને એન્જોય કરતા હોય, કોમેન્ટ ના કરતા હોય.
હમ તો મેલ જે લોકોના છે એ લોકોને અત્યારે હું કોલ કરવાની છું. સો હું બહુ જ એક્સાઇટેડ છું. અત્યારે વ્લોગ ચાલુ કરીશ ને ચાલુ વ્લોગમાં નિકેશ આમાંથી થશે કોલ. યે ચલો, યસ.
ચલો સ્ટાર્ટ કરીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે જે પણ વિનર હતા ડિક્લેર કરી દીધા છે. ખુશીના વ્લોગમાં તમે બધાએ જોઈ જ લીધું હશે કે ભાઈ કોણ વિનર છે ને કોણ નથી.
નથી.
યસ, અને જે શું કહેવાય, બે વિનર છે એમાંથી બે ગર્લ્સ છે, એ મેઇન છે, કારણ કે ગર્લ્સ છે ને હંમેશા શું કહેવાય ટોપ ઉપર હોવી જોઈએ.
યસ,
એની જગ્યાએ આ વખતે બાજી કોક છોકરો મારી ગયો છે.
બટ તો પણ સારું કહેવાય કે ભાઈ અમારો વ્લોગ મતલબ આટલું ધ્યાનથી કોઈ વ્યક્તિ જુએ છે.
અને વિનર એવા છે કે ક્યારે બી એ લોકોની કમેન્ટ નથી, સમજો. કદાચ અમે શું કહેવાય જયભાઈ છે, અમુક અમુક લોકોના શું કહેવાય નામથી ઓળખીએ છીએ,
ક્યારેય પણ નહીં. બટ આજે લોકોને મતલબ
પણ આ આ જેટલા પણ લોકો વિનર છે ને એ લોકોના નામ ક્યારેય સાંભળ્યા નથી.
તો એ લોકોને thank you, thank you, thank you so much.
yes, કે ભાઈ વ્લોગ જોવે છે એ મેઇન છે.
એ વાત તો છે.
યસ,
આજે તો હું બહુ જ હેપી છું.
ખુશી આજે ખુશ છે બહુ જ, એમ ખબર નહીં.
એટલે એટલા માટે જ એમ કે ભાઈ આવી રીતનું મતલબ મારા માટે કોઈ વ્યક્તિ આટલો ટાઈમ કાઢી શકે એમ મારા વ્લોગ માટે.
યસ,
ખરેખર મને ક્યારે એવું ફીલ થતું હોય કે મને વ્લોગ નથી બનાવવા આવું તેવું, પણ
પણ આ જોઈને એવું થાય કે ના ભાઈ વ્લોગ બનાવવા જોઈશે.
યસ.
મેં એકચ્યુઅલી વ્લોગિંગ, તમને ખ્યાલ હશે કે ભાઈ મેં વ્લોગિંગ કેમ કન્ટિન્યુઅસ ચાલુ કર્યા.
હમ મીતુના કારણે
યસ, એ છોકરો મારા વ્લોગ જોઈને એટલો બધો ખુશ થાય, એટલો બધો ખુશ થાય કે એને જોઈને મને મને ખુશી થાય છે એમ.
એને બી એકચ્યુઅલી મને એને મેલ કરતા નહોતું આવડતું.
યસ, એનો મેસેજ આવ્યો હતો એકચ્યુઅલી, હું તમને લોકોને કહું કે ખુશી કોનો કોલ આવ્યો હતો?
દીદીનો મેસેજ આવ્યો હતો.
યસ, એમના મમ્મીનો કદાચ કોલ આવ્યો હતો કે ભાઈ મિતુ પણ શું કહેવાય સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો છે, તમે એક્સેપ્ટ કરજો.
તો પહેલાં તો મિતુને પણ thank you આટલું કર્યું એના માટે, કેમ કે મિતુ મતલબ મિતુ તો છે ને,
મીતુ વિચારે ને એ જ આપણા મારા માટે બહુ મહત્વ છે એમ કે આટલું બધું વિચારે.
મિતુ છે ને એકચ્યુઅલીમાં છ વાગ્યાના ઉઠી ગયો હતો.
ના હોય, શું વાત છે.
હા, અને છ વાગ્યાના ઉઠીને, બટ એમાં એવું હતું કે એના પપ્પા નહોતા ઘરે, તો મેલ કેવી રીતે કરે, શું છે શું નહીં, દીદીને પણ એટલો બધો આઈડિયા નહીં, ઘરનું કામ ને એવું બધું કરવાનું હતું. સો મિતુને પણ thank you so much. Mitu તો અમારા માટે એમ પણ સ્પેશિયલ જ છે, ઓલ ટાઈમ સ્પેશિયલ જ રહેશે.
યસ, સ્પેશિયલ બોય છે.
તો કંઈ નહીં, હમણાં અમે લોકો કદાચ હમ
અને જે ફર્સ્ટ વિનર હતો એ કેટલા વાગ્યાનો એમનો આવેલો હતો મેલ, એ પણ આપણે કહી દઈએ.
ચેક કરી લઉં, ચેક કરી લો, મારી પાસે સ્ક્રીનશોટ છે.
યસ, તમને
કેટલા વાગ્યાનો છે એ મેટર નહીં કરતો, બધા આયા એ મેટર કરે છે.
આ બધા આયા છે એ મેટર છે એકચ્યુઅલી.
નવ ને ઓગણીસ આવી ગયા તેમના.
નવ ને ઓગણીસે.
હા, સેકન્ડ છે એ નવ ને વીસે આવ્યો છે અને થર્ડ છે ને એ પણ નવ ને વીસે આવે છે.
ઓકે ઓકે, એટલે થર્ડ સેકન્ડ અને થર્ડમાં ખાલી મિલી સેકન્ડનો ફરક હશે.
થર્ડવાળા તો નવસારીથી છે. હમ મિની સેકન્ડ મતલબ એટલામાં એટલી સેકન્ડમાં ફાઇવ હંડ્રેડ રૂપીસ વિસનગરથી છે અને ફર્સ્ટવાળા જે છે ગાંધીનગર અડાલજથી છે.
ઓકે, અને સેકન્ડ વાળા છે વિસનગરથી છે. ઓકે, અડાલજથી છે. ઓકે
એમણે લખીને મોકલ્યું છે ને એટલે સારું છે.
ઓકે, બસ આવા નવા વિડીયો જોવા માટે લાઈક, કમેન્ટ અને શેર કરતા રહેજો.
યસ, અને હમણાં ક્યાંય જઈશું તો તમારી સાથે શેર કરીશું. ત્યાં સુધી તો લાઈવ થવાની અત્યારે ઈચ્છા છે.
ઓકે, તો થઈ જઈએ લાઈવ.
યસ, વાગી ગયા છે રાતના સવા નવ અને બહાર છે ફૂલ વરસાદ અને નિશિવને બસ બહાર જવું એટલે જવું જ જવું.
અને જે કેટલા ટાઈમ પછી વરસાદમાં રીતે ગાડી લઈને નીકળ્યા છે.
હા નિશિવ, આપણે શું જોવા જઈએ છીએ? શું જોવા જઈએ છે? હા આ આ નિશિવને શું જોવા જવું છે? શું જોવા જવું છે? બોલ, ક્યારનો તો બોલતો હતો.
નિશુ, શું જોવા જવાનું બેટા? ક્યાં જવાનું છે? દાઈ.
દહીં દહીં જોવા જવું છે, પણ કેમ હું બોલાવું છું તો કેમ નહીં બોલતો? મમ્મી નામ કાંટા છે? એ હાલ હાલ આમ હાલ હાલ શિવલા.
દા.
ધાય ધાય કોની ફ્રેન્ડ છે? હે, અને ધાય કોની છે? ધાય કોની છે? નિશિવની છે. ઓકે, સો બહાર કેટલો બધો વરસાદ છે અને આવું અમે લોકો પર.
મસ્ત વરસાદ છે આજે, વાતાવરણ બહુ સુપર છે.
યસ, તો અમે લોકો બહાર આંટો મારવા નીકળી ગયા છે.
એકચ્યુઅલી અમે લોકો આજે એવું વિચાર્યું હતું કે આબુ જતા રહીએ, મેં વિચાર્યું હતું.
મેં નહોતું વિચાર્યું. હા, અને મારે નિકેશને એવી કોઈ કન્વર્સેશન નહીં થઈ આબુની, બટ કંઈ નહીં, અમે લોકો આંટો મારી આવીએ અને આંટો મારીને પછી ક્યાં જઈશું? ઘરે જ ને.
પછી ઘરે છો. યસ
જોઈએ છે આંટો મારવા ક્યાં જઈએ છે, ક્યાંય સ્ટોપ કરીએ છીએ કે નહીં. સો જોઈએ હવે
ફેમિલી, અમે લોકો આંટો મારીને અત્યારે આવી ગયા છે ઘરે.
ઘરે. અને અહીંયા નિશિવ રમી રહ્યો છે પપ્પાનું એરપોર્ટ. નિશુ, આ કેવી રીતે લગાવવાનું? આ કેવી રીતે લગાવવાનું?
કેવી રીતે લગાવવાનું બાવ? કેવી રીતે લગાવવાનું?
એમ લગાવવાનું?
ત્યાં લગાવવાનું.
કોણ લગાવે એવું? કોણ લગાવે છે?
કોણ લગાવે છે?
પપ્પા લગાવે છે. એ લગાવે. ચલો આપણે પપ્પાને લગાવી દઈએ.
નથી લગાવવું અત્યારે.
યે, સો અત્યારે છે ને અમે લોકો વ્લોગ એન્ડ કરી રહ્યા છે. આજે લેટ થઈ ગયું વ્લોગ એન્ડ કરવા. આમ તો જો કે રોજ કરતાં વહેલા છે.
હા, રોજ રોજ કરતા વહેલા છે.
હા, બટ મારે તો છે ને બધું ફિનિશ થઈ ગયું છે, કેમ કે મારે તો વિનરનું હતું.
તાર તો વ્લોગ બી અપલોડ થઈ ગયો હશે કદાચ.
ના, એ બાકી છે.
ઓકે.
સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળી એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
બાય.